ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના જે આપણા છોડ ઉપર ફૂલ આવેલા છે તે બતાવી રહ્યો છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, શિયાળાની શરૂઆત થતાની સાથે જ નવા નવા ફૂલની જોરદાર સરસ મજાના ફૂલ આવી રહ્યા છે. મિત્રો, જોઈ રહ્યા છો તમે, તેની સ્મેલ પણ એકદમ સરસ હોય છે મિત્રો, કારણ કે તે કામિનીનો છોડ છે. કામિનીના છોડના ફૂલ બહુ સરસ મજાની સ્મેલ હોય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ સરસ એવા ફૂલ આવી રહ્યા છે. સ્મેલ પણ એકદમ સરસ છે મિત્રો. ચાલો મિત્રો, તો આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું, તમે આખો video જોઈજો મિત્રો. ચાલો તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડામાં આવી ગયા છીએ. ચાલો તો હવે આપણે આજે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવવાનો છું મિત્રો, જેનું નામ છે સરસ મજાની લચકા બટેકા પૌવા. તેની સાથે ભૂંગળા પણ આપણે તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો, આજે હું તમને સરસ મજાના સિટીની અંદર જે કોરા બટેકા પૌવા બનાવે તેવી રીતે બનાવવાના નથી, પરંતુ આપણે અલગ જ રીતે જે ગામડાની ઢબે બનાવતા હોય છે તેવા લચકાવાળા, એટલે કે લચકાદાર, સરસ મજાના મસાલેદાર અને સરસ મજાના સ્વાદિષ્ટ એવા લચકો બટેકા પૌવા બનાવવાના છે મિત્રો. તો ચાલો, એના માટે આપણે સૌપ્રથમ બટેકા લઈ લઈએ અને તેને સૌપ્રથમ બાફીને તૈયાર કરી લઈએ મિત્રો. તમે આખી રેસીપી જોજો.
સરસ મજાની આપણે આજે રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો પહેલાં આપણે બટાકાને બાફી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે જે લચકો બટેકા પૌવા બનાવવાના છે તેના માટે લચકો બટેકા પૌવા અને સાથે સાથે ભૂંગળા પણ સર્વ કરવાના છે મિત્રો. તો ચાલો આપણે તેનું મટીરિયલ લઈ લીધેલું છે, જે હું તમને બતાવીશ મિત્રો. સૌપ્રથમ આપણે ભૂંગળા પણ તેની સાથે સર્વ કરવા માટે તળવાના છે તે લીધેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણે સરસ મજાના જે પૌવા પણ ઝારાની અંદર લીધેલા છે, કારણ કે ઝારાની અંદર જ આપણે પાણીથી પલાળીને થોડીક વાર રવા દેવાના છે કે જેથી કરીને પાણી નીચે નીતરી જાય. તેમજ આપણા લચકા બટેકા પૌવામાં શું શું નાખવાના છે તે પણ હું તમને બતાવું છું મિત્રો. તો તેના માટે આપણે શિંગદાણા લીધેલા છે, બે કાંદા લીધેલા છે, મીઠો લીમડો છે, આદુનો એક ગાંગડો છે, એક લીંબુ છે, એક તીખું મરચું છે અને એક ટામેટું છે, જે એના વઘાર માટે આપણે રાખેલા છે મિત્રો. તો ચાલો હવે આપણે દરેક શાકને છીણી લઈએ અને આપણા જે પૌવા છે તેને પણ ઝારામાં પલાળી લઈએ અને પછી આપણે ભૂંગળાને પણ સાથે સાથે તળી લઈએ મિત્રો, કે જેથી કરીને ત્યાં સુધીમાં આપણા બટેકા જે બાફવા માટે મૂકેલા છે તે બફાઈ જાય મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે લચકા બટેકા પૌવા સાથે સર્વ કરવા માટે ભૂંગળા થોડાક તળી લઈએ મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ભૂંગળા આપણે તળીને તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો તો હવે આ રીતે આપણે બધા જ ભૂંગળાને તળીને તૈયાર કરી લઈએ મિત્રો. હવે આપણે ત્યાર પછી તમને હું બતાવી રહ્યો છું તેમ આપણે બીજું મટીરિયલ પણ તૈયાર કરી લીધું છે મિત્રો.
શિંગદાણાને પણ ખાંડીને તૈયાર કરી લીધા છે. બાદિયા અને તીખા તેમજ એક લવિંગને વાટીને તેનો મસાલો કરી લીધેલો છે મિત્રો. તેમજ કાંદા સમારી લીધા છે, મરચાંનું પણ કટિંગ કર્યું છે, ટામેટાનું પણ કટિંગ થઈ ગયું છે. તેમજ આપણા બટેકા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે, જેના ઝીણા નાના નાના ટુકડા કરીને આપણે વઘાર માટે તૈયાર રાખેલા છે મિત્રો. તો ચાલો, આપણા ભૂંગળા પણ હવે સરસ રીતે તળીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. તો હવે આપણે ત્યાર પછી આપણા લચકો બટેકા પૌવાને સરસ રીતે વઘાર કરવાનો છે તે હું તમને બતાવીશ મિત્રો. મિત્રો, ભૂંગળા તળાઈને સરસ રીતે આપણે તૈયાર કરી લીધા છે મિત્રો. તો ચાલો, આપણે હવે તેલ આવી ગયું છે, આપણા લચકો બટેકા પૌવા તૈયાર કરી લઈએ. થોડીક રઈ નાખીએ, થોડુંક આખું અંદર જીરું નાખવાનું છે મિત્રો. તેમજ વઘાણી અંદર નાખશું, તેમજ લીમડાના 7થી 8 પાન નાખવાના છે મિત્રો. ચાલો, તેમાં હવે કાંદા આપણે જે સમારીને તૈયાર રાખેલા છે તે ઉમેરી દઈએ અને સાથે સાથે એક તીખું મરચું પણ કટિંગ કરીને રાખ્યું છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. તેને થોડીક વાર તેલની અંદર 2થી 4 મિનિટ સુધી શેકાવા દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું. ચાલો, હવે તેની અંદર 2 કે 3 મિનિટ આપણી પૂરી થઈ ગઈ છે, તેથી હવે એમાં ટમેટા પણ ઉમેરી દઈશું મિત્રો, કારણ કે આપણી મરચાં અને કાંદા બરાબર શેકાઈ ગયા છે મિત્રો. ચાલો, તો હવે આને આપણે 2 મિનિટ સુધી તેલની અંદર સડવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આપણા કાંદા અને મરચાં જે સડી ગયા છે તેમાં હવે આપણે શિંગદાણા જે આપણે વાટીને રાખેલા છે તે ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી એમાં થોડું આપણે જે બાદિયા, લવિંગ અને તીખા જે વાટેલા છે તે પણ આપણે અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણે જે મસાલો પલાળી રાખેલો હતો તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો.
તેમાં થોડીક હળદર ઉમેરીએ, તેમજ ધાણા જીરું, તેમજ થોડીક આપણે ખાંડના દાણા પણ નાખશું મિત્રો. સ્વાદ પ્રમાણે થોડીક જ ખાંડ નાખવાની છે, અથવા તો જો તમને ગોળ ફાવતો હોય તો ગોળ પણ નાખી શકાય છે મિત્રો. ચાલો હવે અંદર લીંબુ પણ નીચોવી લઈએ. તેમાં આપણે એક લીંબુ અંદર ઉમેરવાનું છે મિત્રો. તમને જે સ્વાદ પ્રમાણે ઝાઝું કે ઓછું લીંબુનું પ્રમાણ કરી શકો છો મિત્રો. ચાલો હવે આપણો હવે બટેકા અંદર જે આપણે બાફીને તૈયાર કરેલા હતા તે અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણે જે પૌવા પલાળીને તૈયાર કરેલા છે તે પણ પછી હવે આ બરાબર મિક્સ કરીને એની અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો આપણે હવે પૌવા પણ અંદર ઉમેરી દઈએ. બરાબર તેને મિક્સ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના લચકો પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. તેની સાથે સાથે સર્વ કરવા માટે આપણે ભૂંગળા પણ તૈયાર કરી લીધા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તેની સાથે ખાવા માટે છાશ પણ લીધેલી છે મિત્રો. ચાલો તો હવે આપણે બટેકા પૌવા અને ભૂંગળા સર્વ કરી લઈએ મિત્રો. તમને પણ મોઢામાં પાણી આવતું હોય છે મિત્રો. તો હવે તમે મિત્રો એક વખત ચોક્કસ આવા લચકો બટેકા પૌવા બનાવજો મિત્રો, કારણ કે સિટીની અંદર તો આપણે ઝાઝો ભાગ છૂટા પૌવા બટેકા કોરા બનાવતા હોય છે, પરંતુ આ રેસીપી કદાચ ઘણા લોકો માટે નવી હશે મિત્રો, કારણ કે તે લચકો બટેકા પૌવા બનાવેલા છે, સ્વાદિષ્ટ અને મસાલેદાર. ચાલો તો આપણે હવે સર્વ કરી લઈએ મિત્રો. તમે પણ જમવા માટે પધારો. જો તમને મારી આવી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને મારા તમને પહેલો આવી રેસીપી કે video જોવા મળે મિત્રો. ચાલો તો હવે સર્વ કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.